વાઘોડિયામાં આકાશી વીજળી પડવાથી આધેડ મહિલાનું મોત નીપજ્યું. વાઘોડિયાના ખંધા રોડ પર જીઆઈડીસી હદ વિસ્તારની સીમમાં રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી, ઉંમર વર્ષ આશરે સાહીઠ, પોતાના પશુઓને ચારો ચરાવવા માટે સીમમાં ગયા હતા. સાંજનો સમય થઈ ગયો હતો, પશુઓ ઘરે પહોંચી ગયા હતા, પરંતુ રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી ઘરે નહીં પહોંચતા પરિવારના લોકોએ તેમજ આજુબાજુના લોકોએ રમીલાબેનની શોધખોળ હાથ ધરી હતી. બેથી ત્રણ કલાકના સમય બાદ આખરે રમીલાબેનનો મૃતદેહ વાઘોડિયા ખંધા રોડ પર આવેલ જીઆઈડીસી હદ વિસ્તારમાંથી મળી આવ્યો હતો. પશુ ચરાવવા માટે ગયેલા રમીલાબેન પાસે રહેલ છત્રી તેમજ મોબાઈલને નુકસાન જોતા રમીલાબેન પર આકાશી વીજળી પડી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. વાઘોડિયાના એસટી ડેપો પાસે આવેલ છાત્રાલય પાછળના ભાગમાં રહેતા રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી નામની આધેડ મહિલાનું મોત થતાં પરિવારમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. બીજી બાજુ ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા.
ભેંસો ઘેર આવતી રહી અને પછી તપાસ કરવા મેં કીધું એકમ ના આવ્યા, એટલે હું તપાસ કરવા ગયો ત્યારે તો ત્યાં જોયું ત્યાં તો વીજળી પડેલી અને તે તો મોબાઈલ એમ ફેંકી દીધેલો એમ છે, એ છટાપાટ પડી રહેલા.
હા. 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 હમ.
હા, એટલે એમનું રમીલાબેન,
શું નામ છે એમનું? રમીલાબેન, આખું નામ બોલો.
તમારું નામ?
રમીલાબેન રાયસિંહ.
સોલંકી.
સોલંકી.
હા, સોલંકી.
હમ.
ઓકે.